પીપળીધામથી ધાંગધ્રા પરત આવતા યુવાનને દુદાપુર ગામ પાસે નડ્યો અકસ્માત. સારવાર દરમિયાન યુવકનું મોત, જ્યારે અન્ય એક ઘાયલ સારવાર હેઠળ. સુરેન્દ્રનગર જિલ્લાનું ધાંગધ્રા અકસ્માતનું હબ બન્યું હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા અનેક નિર્દોષ જિંદગીઓ મોતને ભેટતી હોય છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, પીપળીધામથી ધાંગધ્રા તરફ વિજયભાઈ રમણીકભાઈ લકુમ અને સાથી મિત્ર રિક્ષા મારફતે આવતા હોય તે દરમિયાન ધાંગધ્રાના દુદાપુર ગામ પાસે અકસ્માત સર્જાયો. અકસ્માતનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું ન હતું. અકસ્માતમાં વિજયભાઈ રમણીકભાઈ લકુમ અને અન્ય એક વ્યક્તિ ઘાયલ થયેલ, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન વિજયભાઈ રમણીકભાઈ લકુમનું મોત નીપજ્યું અને અન્ય ઘાયલ થયેલા વ્યક્તિ હાલ સારવાર હેઠળ. ઘટનાની જાણ થતાં પોલીસ દોડી ગઈ હતી. અકસ્માત અંગેની નોંધ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.